એટલે જ આપણે ત્યાં કહેવાય છે કે એકેન વિજ્ઞાતમ સર્વમ વિજ્ઞાતમ ભવતી. એટલે એક પુરુષોત્તમ નારાયણને જાણી લીધા પછી એને બીજું કોઈને જાણવાની જરૂર નથી. જેમાં લોકની અંદર આપણે બધા જાણીએ છીએ કે પારસમણીને આપણે જાણી લીધી અને પારસમણીના મહિમાની આપણને ખબર પડી, એટલે દુનિયાભરની અંદર જેટલું લોખંડ છે એને પારસમણી અડાડવામાં આવે તો એ બધું જ લોખંડ સોનું થઈ જાય. જે કિલોના ભાવે વેચાતું એ લોઢું આજે સોનું બનીને એ ગ્રામના ભાવની અંદર વેચાવા માંડે, એમ એનો મહિમા છે. એમ આપણા અંતરની અંદર પણ આપણને મળ્યા જે પરબ્રહ્મ પુરુષોત્તમ નારાયણ, એનો મહિમા જો અંતરની અંદર વધારે ને વધારે દ્રઢ થાય તો કે છે કે સહેજે સહેજે આપણને ભગવાનમાં પ્રીતિ થાય જ. એટલે આપણે ઉત્તમમાં ઉત્તમ જે કંઈ કહીએ એવા સર્વોપરી સર્વ અવતારના અવતારી ભગવાન સ્વામિનારાયણ આપણને આ લોકની અંદર આવા ગુણાતીત સત્પુરુષ દ્વારા પ્રાપ્ત થયા છે. એટલે મહારાજ હજુ આગળ શું કહે છે કે તે જે બધા ધામ છે અને અનંત કોટી બ્રહ્માંડના પતિ છે. હવે તો આપણે બહુ વિચારી માગી લેશે કે અનંત કોટી બ્રહ્માંડના પતિ એટલે કરોડોની સંખ્યામાં અને અનંતની અંદર તો કોઈ આંકડો જ નહીં. એવા જેટલા બ્રહ્માંડો છે તે બ્રહ્માંડના પણ એ ભગવાન સ્વામિનારાયણ પોતે, પુરુષોત્તમ નારાયણ પોતે પતિ છે. એવા ભગવાનની જ્યારે આપણને પ્રાપ્તિ થઈ ત્યારે આપણે અંતરની અંદર એ વિચારી જ લેવાનું કે આપણે હવે કરવાનું કાંઈ બાકી રહેતું નથી. અને અંતરની અંદર આપણને અહો અહો થયા કરે અને જે ભગવાનને પ્રાપ્ત કરવા માટે પૂર્વેના સમયની અંદર ઘણા બધા ઋષિ મુનિઓ પોતે આ પ્રમાણે કહેવાય છે કે સાધના કરી પણ ભગવાન નથી મળ્યા. અને જ્યારે આપણે વગર સાધને, એટલે કહે છે ને કે ન ગઈ ગંગા ગોદાવરી કાશી, ઘેર બેઠા મળ્યા અક્ષરવાસી.
તપ રે તીર્થમાં હું કાંઈ નવ જાણું, તપ રે તીર્થમાં કાંઈ નવ જાણું, સહેજે સહેજે હું તો સુખડા રે માણું, સહેજે સજરે હું તો સુખડા રે માણું. એટલે મહારાજ આપણને આ પરમહંસોને ભગવાન મળ્યા એટલે કહે છે કે તપ તીર્થમાં કાંઈ ખબર નથી, પણ એ ભગવાન સર્વોપરી આપણને પ્રાપ્ત થયા, જે સર્વના નિયંતા શાસ્તા હોવાથી બ્રહ્મ મોલાદિક સર્વે ધામના અધિપતિ છે. અને એટલે જ શ્રીજી મહારાજના સિદ્ધાંત અનુસાર અનંત કોટી બ્રહ્માંડો છે, જે વચનામૃત ગઢડા વચનામૃત પ્રથમ પ્રકરણ 12, 21, 59 અને 63. અને દરેક બ્રહ્માંડમાં ગૌલોક, વૈકુંઠ, શ્વેતદીપ અને બદ્રિકાશ્રમ વગેરે ધામો આવેલા છે. તેથી ગૌલોકાદિક ધામો પણ અનંત કોટી થયા, પરંતુ સર્વેથી પર તો એ બ્રહ્મમોલ કહેતા બ્રહ્મપુર એક જ છે, અને જેના અધિપતિ પરબ્રહ્મ પુરુષોત્તમ નારાયણ અર્થાત ભગવાન સ્વામિનારાયણ છે. જે ગઢડા મધ્ય પ્રકરણના 13ના વચનામૃતની અંદર પણ આપણને વાત કરી, ગઢડા અંત્ય પ્રકરણના 38ના વચનામૃતની અંદર પણ આપણને વાત કરી, અને અમદાવાદના 7મા વચનામૃતની અંદર પણ આપણને વાત કરી. એ સ્વયં ભગવાનની આપણને પ્રાપ્તિ થઈ છે. વળી કહે છે કે વૈકુંઠ, ગૌલોક અને બ્રહ્મમોલ અક્ષરધામ પરસ્પર ભિન્ન છે, કારણ કે શ્રીજી મહારાજ વર્તા વચનામૃત પંચાળાના પહેલામાં કહે છે કે વૈકુંઠથી ગૌલોકમાં સુખ વધારે છે અને અક્ષરધામનું સુખ તો અતિ અધિક છે. તેમજ ગૌલોકાદિક દરેક ધામ અને તે ધામના અધિપણ સ્વરૂપ સ્વભાવ પરસ્પર જુદા જુદા છે. જેમ કે ગૌલોકના અધિપતિ શ્રીકૃષ્ણ નારાયણ વચનામૃત પંચાળાનું 6, વૈકુંઠના અધિપતિ લક્ષ્મી નારાયણ વચનામૃત પંચાળાનું 6, શ્વેતદ્વીપના અધિપતિ શ્રી વાસુદેવ નારાયણ વચનામૃત લોયાનું 7 અને બદ્રિકાશ્રમના અધિપતિ શ્રી નરનારાયણ વચનામૃત સારંગપુરનું 16. આ સર્વે ગૌલોક વૈકુંઠાદિક ધામોના નિર્માણ પરબ્રહ્મની ઈચ્છાથી થાય છે. વળી તે ધામોનું નિર્માણ કરી પરબ્રહ્મ તે તે ધામના સંચાલન માટે તેમના નિયામકોને જોડે છે. આ રીતે અક્ષરધામના અધિપતિ પરબ્રહ્મ પુરુષોત્તમ નારાયણ એવા ભગવાન સ્વામિનારાયણ સર્વોપરી સર્વેના નિયંતા વચનામૃત ગઢડા અંત્ય 38 અને અનંત કોટી બ્રહ્માંડના રાજાધિરાજ હોવાથી વચનામૃત ગઢડા પ્રથમ પ્રકરણનો 21. તેવો જ અનંત કોટી બ્રહ્માંડો અને તેમાં આવેલા દેવો અને અવતારો અને ધામોના અધિપતિ ગણાય. તેથી અહીં આ વચનામૃતમાં એમને ગૌલોકાદિક સર્વે ધામના પતિ કયા છે. એટલે આ પ્રમાણે આપણે વિચાર કરીએ તો આપણને ખ્યાલ આવે કે મહારાજ પોતે આ પ્રમાણે અક્ષરધામના અધિપતિ છે. એવો મહિમા આપણને સમજાઈ ગયો હોય તો પછી આપણને એમને જ વિશે પ્રીતિ થાય. એટલે એ દ્રષ્ટિથી આપણા અંતરની અંદર આપણે વિચારવાનું. સામાન્ય રીતે લોક જગતની અંદર જેને જેનો મહિમા સમજાય છે એને એની સાથે પ્રીતિ થાય જ છે. તો આ તો અક્ષરધામના અધિપતિ પૂર્ણ પુરુષોત્તમ નારાયણ એ સ્વયં આલોકની અંદર પધાર્યા અને એ વાત આપણા અખિલ સ્વામિનારાયણ સંપ્રદાયની અંદર અતિ પ્રસિદ્ધ છે. અને એના કારણે કરીને આપણે પણ અંતરની અંદર એ ભગવાનના ઐશ્વર્ય અને ભગવાન આ પ્રમાણે બ્રહ્મ મોલના અધિપતિ છે એવી રીતે આપણે પણ જાણવું. હવે આગળ મહારાજ વાત કરતા કહે છે કે અનંત કોટી બ્રહ્માંડના પતિ તે તો છે, પણ સર્વના કર્તા છે. આ બહુ મહત્વની બાબત છે કે દરેક ભક્ત જે તે સંપ્રદાયની અંદર હોય એણે પોતે પોતાના ઈષ્ટદેવ કર્તા છે એમ જો માને તો જ એની ભક્તિ સાચી થઈ કહેવાય. પરંતુ ઈષ્ટદેવની ઉપાસના કરતા હોઈએ અને કરતા પણ કોક બીજાનું માનતા હોઈએ તો પછી કહે છે કે એને પોતાના ઈષ્ટદેવની વિશેની પ્રીતિ બરાબર થઈ કહેવાય નહીં.
એટલે અનંત કોટી બ્રહ્માંડના પતિ તો છે, પણ સર્વના કરતા છે. અને મહારાજે કહ્યું ને કે કરતા સમજવું ને એક પણ આપણા જીવનની અંદર એક બહુ જ મોટામાં મોટું આપણું જેને કહેવાય ને કે સત્સંગની અંદર આપણી સમજણમાં મોટી વાત કહેવાય. એટલે આપણા ગુણાતીત ગુરુવર્યોના જીવનની અંદર પણ ભલે કાર્યો એ પોતે કરે, પણ છતાંય કરતા તો ભગવાનને જ માને છે. પછી દિલ્હીનું અક્ષરધામ હોય કે ગાંધીનગરનું અક્ષરધામ હોય કે પછી અમેરિકાની અંદર આવા 6 મંદિરો તૈયાર કર્યા જેના 10-10 ને 20-20 વર્ષ વીતવા માંડ્યા, એવા મંદિરોની સ્થાપના કરી, પ્રતિષ્ઠા કરી, તો એ કામ કંઈ સહેલું નહોતું. પણ તેમ છતાંય પણ સ્વામીશ્રીના મુખેથી આપણે કાયમ માટે સાંભળ્યું છે કે આ તો યોગી બાપાના સંકલ્પે થયું, શાસ્ત્રીજી મહારાજ, યોગીજી મહારાજને મહારાજે કર્યું. આ વાત એમના અંતરની અંદર સોયના નાકામાં જેમ દોરો સંસર્વો ચાલ્યો આવે એવી રીતે અતિ દ્રઢ કરીને એ પોતે માને છે. એટલે આપણને ખબર પડે, નહીતર તો સ્વામી કે સત્સંગની અંદર તો ઘણા બધા લોકો આ પ્રમાણે સ્વામીશ્રી પાસે આવે ને ત્યારે તે વખતે સ્વામીશ્રીને જણાવે પણ ખરા કે આ કાર્ય કોઈ ન કરી શકે, તમે કર્યું.
વલાસણથી વિદાય લઈ સ્વામી શ્રી રામોલ, મલાતજ, ચીટલી, ચાંગા, ડેમોલ થઈને કરમસદ પધાર્યા. અહીં મંદિરની પ્રતિષ્ઠા નિમિત્તે તારીખ 6 ડિસેમ્બરના રોજ યજ્ઞ, નગર યાત્રા અને કીર્તન આરાધનાની ત્રિવેણીમાં ગામ ગરક થઈ ગયું. તે પછી આવેલો તારીખ 7 ડિસેમ્બરનો દિવસ તિથિ તથા તારીખ અનુસાર સ્વામીશ્રીના 58મા જન્મોત્સવ અને મંદિરના પ્રતિષ્ઠા ઉત્સવના સંગમે ઉગ્યો. સુશોભિત હરિમંદિરમાં સ્વામીશ્રી અક્ષર પુરુષોત્તમની આરસના ઉપાડની મૂર્તિઓ પધરાવી ત્યારે શાસ્ત્રીજી મહારાજનો ઉચિત અંજલિ અપાઈ રહી. અક્ષર પુરુષોત્તમ ઉપાસનાના પ્રવર્તન માટે વરતાલથી મહાપ્રસ્થાન કરનારા શાસ્ત્રીજી મહારાજે પહેલો મુકામ કરમસદમાં કરેલો. તેઓની આ પ્રથમ બેઠક પર અક્ષરપીઠ સ્થપાઈ ગઈ. પ્રતિષ્ઠા વિધિ બાદ સ્વામીશ્રી સભામાં આવી અક્ષરદેરી આકારના સિંહાસનમાં બિરાજ્યા ત્યારે અનેક સત્સંગી મહાનુભાવોની ભારભૂમિઓ વહી રહી. તે ક્રમમાં એડવોકેટ શ્રી નટવરલાલ ભાલજાએ કહ્યું, બોચાસણમાંથી સંસ્થામાં જે કાર્ય થાય છે તે સ્વામિનારાયણ ભગવાનનું જ કાર્ય છે. ભગવાન સ્વામિનારાયણના વખતમાં સત્સંગ ઘણો ફૂલ્યો ફાલ્યો, પછી તેમાં ઉણપ આવી. તે ઉણપને રાગે પાડવા, ખોટ પૂરી પાડવા પ્રમુખ સ્વામી મહારાજ જે કાર્ય કરી રહ્યા છે તે સત્સંગની વૃદ્ધિ અને શુદ્ધિનું કાર્ય છે. મહારાજ અહીં ગ્રેજ્યુએટ થયેલા સાધુઓ વૈરાગથી આવે છે. આવા શાસ્ત્રી હોય તે સંપ્રદાયનો જય જય થાય. નામાંકિત એડવોકેટના જજમેન્ટને ઉપસ્થિત મેદનીએ તાળીઓના ગડગડાટથી વધાવી લીધું. વિરોધીઓ પણ મનમાં ઘા રમી જાય એવા કાર્યો હતા સ્વામીશ્રીના.
આજના જન્મ જયંતિ પર્વે ડોક્ટર સ્વામીએ પોતાની જ જોશીલી શૈલીમાં દ્વિશતાબ્દી પ્રસંગે 700 સત્સંગ કેન્દ્રોમાંથી 1100 મંડળો થયા, 5000 હરિભક્તો ઘર મંદિર કરે અને પ્રકાશ પત્રિકાના 2000 આજીવન સભ્યો થાય તેવા શુભ સંકલ્પો સ્વામીશ્રી સમક્ષ કર્યા. તે પછી રાજ્ય પરિવહન મંત્રી શ્રી શંકરસિંહભાઈ વાઘેલાએ પોતાની સ્થિતિ વર્ણવી કે રાધા જેમ કૃષ્ણ પાછળ ગાંડી થઈ હતી તેમ હું સ્વામીશ્રી પાછળ ગાંડો થયો છું. મેં આદિવાસી અને હળપતિ સત્સંગીઓને સાંભળ્યા પછી લાગ્યું કે જે રાજ્ય નથી કરતું તે Swaminarayan Sampraday કરે છે. શંકર પાગલ પ્રેમમાં તારાની અનુભૂતિ બાદ શંકર કવિએ કીર્તન રજૂ કરતા સ્વામીશ્રીને કહ્યું, BAPA તમને 58 થયા, હવે 100 વર્ષ જીવવાના, બરાબર ને? આટલા બસ છે, શું કામ લાંબુ કરવું? સ્વામીશ્રી બોલ્યા, તેઓને લાંબા જીવન કરતા સારા જીવનમાં વિશેષ રસ, વળી સારા દેખાવા કરતા સારા થવાનું અધિક સ્થાન. તેથી આજે તેઓની જન્મ જયંતિના દિવસે પણ બોખા મુખે બેસવામાં તેઓને કોઈ ક્ષોભ નહોતો. આરસામાં મોંમાં પડેલી ચાંદીના કારણે તેઓને આ ચોકઠું પણ પહેર્યું નહોતું. આવા મુખે જ તેઓએ આશીર્વાદ ઉચ્ચાર્યા કે Swaminarayan Sampraday વિશાળ સંપ્રદાય છે, વિશ્વ ધર્મ બને તેવો સંપ્રદાય છે, હોલા ઉપાડ કરીએ. કરમસંતી આણંદ, વિદ્યાનગર, બાકરોલ, અટલાદરા, સુણાવ, સજાયા, જીટોડિયા થઈને ભૂમેલ પધારેલા સ્વામીશ્રીએ અહીં ભક્તોના ઉત્સાહથી તૈયાર થયેલા મંદિરમાં તારીખ 11 ડિસેમ્બરની સવારે અક્ષર પુરુષોત્તમ મહારાજ પધરાવ્યા. અત્રે પ્રતિષ્ઠા નિમિત્તે નીકળેલી નગર યાત્રામાં બિરાજેલા તેઓના દર્શન કરી બેન્ડવાજાના અંતરમાં પરિવર્તનના વાજા વાગી ગયા. તે સૌએ સ્વામીશ્રી પાસે આવી દારૂનું વ્યસન છોડ્યું. પરિવર્તનની આ પ્રક્રિયા કાયમી રહે તે માટે મંદિરોનું નિર્માણ કરતા સ્વામીશ્રી મેહડાવના મંદિરનો પાટોત્સવ ઉજવી કરમસદ, ડોકરડાપરા, રાવપુરા, ઝારોડી, વાલવોડ, ભાદરણને પાવન કરતા પોરડા પધાર્યા. અહીં પણ તારીખ 14 ડિસેમ્બરના રોજ ઉમંગભેર પ્રતિષ્ઠા મહોત્સવ ઉજવાયો. સ્વામીશ્રીના વરદ હસ્તે વધુ એક મંદિરમાં અક્ષર પુરુષોત્તમ મહારાજ બિરાજ્યા. વધુ એક સંસ્કારની પરબ ખુલી, વધુ એક ગામની આવરદા વધી. ગ્રામોદ્ધારનું આ કાર્ય કરી સ્વામીશ્રી પલાણાને પાવન કરતા પીપલગ પધાર્યા. અહીં ડોક્ટર શ્રોફે તારીખ 15 ડિસેમ્બર અને તારીખ 17 ડિસેમ્બરના રોજ બબે દાઢો પાડી. આવી પરિસ્થિતિમાં પણ સ્વામીશ્રી પીપલગમાં 80 પધરામણીઓની સાથે ગુતાલ, નરસંડા, ડુમરાલ, વડતાલ, નડિયાદ સલુણમાં વિચરણ કર્યું.